હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistantના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજના વિડીયોમાં એમસીક્યુ ડિસ્કશન કરવાના છે યુનિટ ટુના ફરી એકવાર, એટલે આ પાર્ટ ટુ છે, યુનિટ બેના એમસીક્યુનો પાર્ટ ટુ કહી શકાય, બરાબર? તો અહીંયા આપણે કેટલા એમસીક્યુ કરવાના છે? તો પાંત્રીસ એમસીક્યુ કરવાના છે. અને જે આગળનો વિડીયો હતો પાર્ટ વન, એની અંદર આપણે પંચાવન એમસીક્યુ ડિસ્કશન કરી દીધેલા હતા, બરાબર? સ્ટાર્ટ કરીએ લેક્ચરને. બીજો એક રિક્વેસ્ટ હતી બધાને કે આની કોઈ બુક, senior scientific assistant માટે બુક, તો ટોટલ એવી કંઈક બુક નથી, બરાબર? અત્યારે કંઈ એવી, કારણ કે આજે બધી ભરતીઓ છે એમાં મેઇન વાત કઈ છે, એવી રીતે આપણે જેમ તૈયારી કરતા હોઈએ કે ઇતિહાસની બુક મળે, સાંસ્કૃતિક વારસાની બુક મળતી હોય, ભૂગોળની બુક મળતી હોય, એવું અહીંયા નથી. કારણ કે અહીંયા જુદા જુદા લેવલના ટોપિક લીધેલા હોય છે. જેમ કે બારમા ધોરણમાંથી એક ટોપિક ઉઠાયો હોય, બીએસસીના પહેલા વર્ષમાંથી, બીજા વર્ષમાંથી, ત્રીજા વર્ષમાંથી, એવી રીતે જુદી જુદી રીતે બધી જગ્યા જુદી જુદી જગ્યાએથી ટોપિકો આવેલા હોય છે, બરાબર? અને અહીંયા પાછું gpcb બોર્ડ છે એટલે pollution ના પણ ટોપિક ઉઠાયેલા છે, એટલે કે પર્યાવરણ અને બધું મિક્સ કરેલું છે. તો બુકનું સજેશન મારા તરફથી તો કંઈ નથી, કારણ કે મેં ક્યાંય બુક આવી જોઈ જ નથી આની, બરાબર? તો હું એવું તમને સજેશન ના આપી શકું કે હા આ બુકમાં જોજો, કારણ કે એવી કોઈ બુક મેં અત્યાર સુધી જોઈ જ નથી. અને સજેશન કરું તો ઘણી બધી બુક છે, કારણ કે જુદા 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 ટોપિક માટે જુદી જુદી બુક છે, બરાબર? સજેશન કરવા માટે તો એ તો અત્યારે પોસિબલ જ નથી, કારણ કે વધારે ડીપમાં પડી જાય ને પછી એને ભેગું કરવામાં પણ ટાઈમ જાય, બરાબર? એટલે બુકનું સજેશન મારી પાસે નથી, કોઈ એક બુક કહો તો, બરાબર છે? એમસીક્યુ ડિસ્કશન સ્ટાર્ટ કરીએ. એના પહેલાં હું જણાવવા માગું છું કે lab technician માટે મેં એક ટેસ્ટ સિરીઝ ડિઝાઇન કરીને રાખેલી છે. આ ટેસ્ટ સિરીઝ ટેકનિકલ સબ્જેક્ટ માટે મેં બનાવેલી છે, બરાબર? તમને મદદરૂપ થશે lab technicianની એક્ઝામ માટે. આ ટેસ્ટ સિરીઝમાં પાંચ ફૂલ ટેસ્ટ તમને મળશે, ટોટલ છસો ક્વેશ્ચન થશે. એડવાન્સ લેવલના ક્વેશ્ચનનો પણ મેં સમાવેશ કર્યો છે. ઓફિશિયલ પીડીએફમાં જે સિલેબસ દર્શાવ્યો છે એ પ્રમાણે દરેક ટોપિકના એમસીક્યુ મૂક્યા છે, બરાબર? તો પંચોતેર રૂપિયામાં તમે ખરીદી શકો છો. પીડીએફ મેળવવા તમે આ નંબર ઉપર મેસેજ કરી શકો, બરાબર? હવે આપણે આપણું એમસીક્યુ ડિસ્કશન સ્ટાર્ટ કરીએ. તો પાંત્રીસમાંથી કેટલા ક્વેશ્ચન તમારે સાચા પડે છે કોમેન્ટમાં જવાબ આપજો, બરાબર છે? પહેલો ક્વેશ્ચન તમે જોઈ શકો છો, ક્લોરાઇડ આયનનું નિર્ધારણ કઈ પદ્ધતિથી થાય છે? આજે મેં એવા ક્વેશ્ચન બનાવ્યા છે કે મોસ્ટ ઓફ જે પણ લેવલ છે, જે પણ પેરામીટર એને નક્કી કરવાની જે પણ પ્રક્રિયાઓ આપેલી છે, જે પણ મેથડ દર્શાવી છે, એના ઉપર ખાસ મેં ફોકસ કર્યું છે, બરાબર? તો બધા જ પ્રકારનું તમને એક રિવાઇઝ થઈ જશે કે તમને બધી મેથડ યાદ છે કે નહીં, બરાબર? એટલે બહુ ડીપમાં નથી ક્વેશ્ચન બનાવ્યા, પણ મીડિયમ લેવલના પ્રશ્નો તો મેં બનાવ્યા છે, બરાબર? કે ક્લોરાઇડ આયનનું નિર્ધારણ કઈ પદ્ધતિથી થાય છે?
આર્જનોમેટ્રિક પદ્ધતિ, બરાબર? અહીંયા ઇન્ડિકેટર કયું હોય છે? કે ટુ સીઆરઓ ફોર અને બ્રાઉન રેડ પીપીટી મળે છે, બરાબર? આવી રીતે બધું યાદ આવવું જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં એમોનિકલ નાઇટ્રોજન એ કઈ પ્રક્રિયાથી માપવામાં આવે છે? બરાબર? હવે એમોનિકલ નાઇટ્રોજનની વાત આવી તો એ કઈ પ્રક્રિયાથી મપાય? નેસલર પદ્ધતિથી, બરાબર? અહીંયા લેક્ચરમાં પણ મેં પૂછ્યું હતું અને અહીંયા પણ પૂછું છું, નેસલર રિએજન્ટ કેવી રીતે બનાવવાનું અથવા જો એમનું સૂત્ર તમને એક કોમ્પ્લેક્સ તરીકે ખ્યાલ હોય તો એ કોમેન્ટ કરજો, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં સલ્ફેટ નિર્ધારણ સામાન્ય રીતે કઈ પદ્ધતિથી થાય છે? સલ્ફેટ પૂછ્યું છે, બરાબર? સલ્ફેટ તો કઈ પદ્ધતિથી થાય? બેરિયમ ક્લોરાઇડ પ્રેસિપિટેશનથી થાય, બરાબર? ટર્બિડોમેટ્રિક પદ્ધતિ છે આ. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં ફિનોલનું નિર્ધારણ કઈ પદ્ધતિથી થાય છે? તો ફોર એમિનો એન્ટીપાયરિન પદ્ધતિ, આ કલરોમેટ્રિક છે. Next question, S A R sodium absorption ratio કઈ બાબત માટે મહત્વપૂર્ણ છે? જ્યાં ટોપિક સ્ટાર્ટ થાય છે ત્યારે ઘાટા અક્ષરમાં લખેલું છે કે આ જે મહત્વપૂર્ણ કઈ બાબત માટે મહત્વપૂર્ણ છે, તો સિંચાઈ માટે પાણીની યોગ્યતા ચકાસવા માટે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, પાણીમાં ફ્લોરાઇડની ચકાસણી માટે કઈ પદ્ધતિ વપરાય છે? આ જોરદાર છે, કારણ કે આને સમજાવવા માટે મેં બીજું લેક્ચર પણ લીધું હતું. એવું કહ્યું હતું કે આની જે પદ્ધતિ છે એ ખૂબ ડિટેલમાં સમજાવવી પડશે, તો એને નેક્સ્ટ લેક્ચરમાં રાખીશું, આવું કહ્યું હતું. અને જેમ આપણે જો લેબ ટેકનિશિયનવાળા વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને જોતા હોય તો જેમ આપણે સ્ટીરોઇડના સ્ટ્રક્ચરમાં કહ્યું હતું કે નામ મેં ક્યાં રખા હે, તો એનું નામ જે લખ્યું હતું સ્ટેરોઇડનું આખું આઈયુપીએસી, એવું નામ છે આનું, આ જે પદ્ધતિ છે ને એનું. તો જે ઓપ્શન એ છે એ કરેક્ટ છે, S P A D N S colorimetric પદ્ધતિ. હવે તમારે કોમેન્ટ કરવાનું છે કે આનું ફૂલ ફોર્મ શું છે, બરાબર? આ એક ડાઈ છે, બરાબર? જર્કોનિયમ જર્કોનિયમના સાથે આની પ્રક્રિયા કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હેવી મેટલ્સનું નિર્ધારણ સામાન્ય રીતે કઈ પદ્ધતિથી થાય છે? ડાયરેક્ટ જ આન્સર છે કે એટોમિક એબ્ઝોર્પ્શન સ્પેક્ટ્રોસ્કોપીથી આપણે માપી શકીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, હવામાં એનઓએક્સનું પ્રમાણ વધુ હોય તો શું થાય? હવે આ જે ક્વેશ્ચન છે એ કેવું થાય, આ જે આખો ટોપિક છે, આમ તો બીજા યુનિટમાં પૂછવાનું ઘણું બધું છે, એટલે આવું પર્યાવરણની અંદર લિંક કરવાની જરૂર નથી, પરંતુ લિંક થાય તો આવી રીતે પણ બની શકે કે એનઓએક્સનું પ્રમાણ વધુ હોય તો શું બનશે? તો સ્મોગ બનશે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, સ્ટેક મોનિટરિંગ એ શા માટે કરવામાં આવે છે? તો શા માટે કરીએ? કે જે ચીમનીમાંથી નીકળતા ધુમાડો હોય એનું વિશ્લેષણ, એનાલિસિસ કરવા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, સીઓ ટુનું પ્રમાણ હવામાં વધે તો શું અસર થાય? આ પણ પર્યાવરણના રિલેટેડ ક્વેશ્ચન કહી શકાય કે ગ્રીન હાઉસ ઇફેક્ટ બતાવે. Next question, air quality standard નક્કી કરનાર સંસ્થા કઈ છે? અહીંયા બે જવાબ આવી શકે, ક્યારે આવે એવું પહેલાં સમજાવો. આનો આન્સર હાલ પૂરતો સીપીસીબી છે, બરાબર? જ્યારે ભારતમાં પૂછે ત્યારે સીપીસીબી બોર્ડ અને જ્યારે આખા વિશ્વના સ્તરે પૂછાય તો WHO, બરાબર? બંને ધ્યાનમાં લેજો. Next question, multiple tube fermentation test એ કોના માટે થાય છે? એમટીએફટી શેના માટે કરતા હતા આપણે? કોલિફોર્મ બેક્ટેરિયાની ગણતરી કરવા, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ઇન્ક્યુબેશન દરમિયાન શું થાય? ઇન્ક્યુબેશન, ઇનોક્યુલેશન, બરાબર? બંનેમાં ફરક છે. તો ઇન્ક્યુબેશન દરમિયાન શું થાય? તો બેક્ટેરિયાનો વિકાસ થાય. નેક્સ્ટ ક્વેશ્ચન, ફિશ બાયોએસે કયા માટે થાય છે, એટલે શેના માટે થાય? તો પાણીનું જે ઝેરીપણું હોય એ માપવા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, પાણી માટેનું ઝેર એ કયા પરિબળો ઉપર આધારિત છે? આજે આખા પરિબળો સમજાવ્યા હતા, એમાં લખ્યું હતું કે સાંદ્રતા અને સમય, બરાબર? કે કેટલી સાંદ્રતામાં એને મળે છે અને કેટલા સમય માટે મળે છે, એના ઉપર ખાસ આધાર રાખે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, હાઈ વોલ્યુમ સેમ્પલરનો ઉપયોગ શેના માટે થાય છે? અહીંયા ફરી ના રહી ગયો, બરાબર? શેના માટે થાય? તો હાઈ વોલ્યુમ સેમ્પલર એચવીએસ હવામાં પાર્ટિક્યુલેટ મેટર એકત્ર કરવા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, ફિનોલનો અતિરિક્ત પ્રદૂષણ એ શેને અસર કરે છે? તો પાણીનો સ્વાદ પણ બદલી કાઢે અને સુગંધ પણ, બરાબર? ઓછી સાંદ્રતામાં પ્રેઝન્ટ હોય પાણીમાં તો પણ. નેક્સ્ટ ક્વેશ્ચન, સીપીસીબીનું પૂરું નામ શું છે? સેન્ટ્રલ pollution કંટ્રોલ બોર્ડ, બરાબર? Next question, P O P persistent organic પોલ્યુટન્ટમાં કયું સામેલ છે? ઓપ્શન આપેલા છે, આમાંથી શું આવશે? પીસીબીઝ, બરાબર? પોલીક્લોરિનેટેડ બાયફિનાઇલ્સ, બરાબર? પછી ડાયોક્સિન પણ આવે, એચસીબી પણ આવે. Next question, P A H polycyclic aromatic hydrocarbon એ ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો અધૂરી દહન પ્રક્રિયાથી ઉત્પન્ન થાય છે. આ જે બીજો યુનિટ છે એમાં ક્વેશ્ચન ઘણી બધી રીતે બનાવી શકાય કે એની લિમિટ શું રાખી શકાય, કેટલી લિમિટ સેટ કરી છે, કેટલું જોખમી કહેવાય, લિમિટ વધી વધી જશે તો શું થશે, કઈ પદ્ધતિથી આ બનતા હશે, ક્યારે પાણીમાં આવે, પાણીમાં આવે તો શું કરે છે, પછી એને માપવાની પદ્ધતિ કઈ છે, એને દૂર કરવાની પદ્ધતિ કઈ છે, બરાબર? તો ક્વેશ્ચન અઢળક બનાવી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્કાઇલિટી ટેસ્ટ સામાન્ય રીતે કયા એસિડથી ટાઇટ્રેટ કરવામાં આવે છે? સામાન્ય રીતે લખ્યું છે, બરાબર? તો એચસીએલથી. સૌ પ્રથમ આપણે જે ટાઇટ્રેશન કરતા હતા એમાં એચસીએલ જ વાપરીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઈડીટીએ ટાઇટ્રેશન કયા પેરામીટર માટે વપરાય છે? તો શેના માટે વપરાતું હતું? હાર્ડનેસ ચેક કરવા, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, બીઓડી માપવા માટે કઈ શરત રાખવામાં આવે છે? જ્યારે સેમ્પલ લઈને આવે ત્યારે શું કરતા હતા? તો અંધારામાં રાખતા હતા નમૂનાને, બરાબર? કેટલા દિવસ માટે? વીસ અંશ સેલ્સિયસ ઉપર પાંચ દિવસ માટે, યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, એમોનિકલ નાઇટ્રોજન વધારે હોય તો કઈ સમસ્યા ઊભી થાય? નાઇટ્રોજન વધારે હોય તો તો યુટ્રોફિકેશન થાય, એટલે કે વધારે પ્રમાણમાં પોષક દ્રવ્યો પાણીમાં હાજર હોય તો પછી એમાં વધારે પડતી લીલ ઉત્પન્ન થઈ જાય અને પાણી પ્રદૂષિત બની જાય. નેક્સ્ટ ક્વેશ્ચન, ડસ્ટ સેમ્પલર શેના માટે વપરાય છે? તો પાર્ટિક્યુલેટ મેટર માપવા માટે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, ઇન્સિનરેશનનો મુખ્ય હેતુ શું? ઇન્સિનરેશન એટલે જ કચરાને બાળીને નાશ કરવો, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓટોક્લેવનો ઉપયોગ શેના માટે થાય છે? શું માટે નહીં, શેના માટે? તો ઓટોક્લેવ આ શબ્દ ક્યાં હતો? તો શેના માટે થશે? બેક્ટેરિયાનો નાશ કરવા. નેક્સ્ટ ક્વેશ્ચન, ફિશ બાયોએસે કયા એકમમાં પરિણામ દર્શાવે છે? તો કયા એકમમાં પરિણામ દર્શાવશે? એલસી ફિફ્ટી, બરાબર, લિથલ કન્સન્ટ્રેશન ફિફ્ટી, બરાબર. અને એલસી ફિફ્ટી ઉપર પણ એક ક્વેશ્ચન આવી ચૂક્યું છે ત્રણસો ક્રમાંકની ભરતીમાં જે પેપર હતું એમાં. પછી ઘણા પૂછે છે કે લેવલ કેવો રહેશે પેપરનું? તો જે આપણે પહેલાં પેપર જોયું હતું ત્રણસો ક્રમાંકની ભરતીવાળું, એ પીએચ કેન્ડિડેટ માટે હતું, બરાબર. તો એનો લેવલ કમ્પેરેટિવલી ઓછો હોય છે અને આપણું થોડું લેવલ ઉપર હશે જ, બરાબર છે. તો થોડા સારા એવા થોડા કોન્સેપ્ટવાળા પ્રશ્નો એવા ક્વેશ્ચન માટે આપણે તૈયાર રહેવું, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, એસઓ ટુ ગેસનું પ્રમાણ નક્કી કરવા કઈ પદ્ધતિ વપરાય છે? S O two gas West and Geike method, magenta dye, magenta colour આવે છે આમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, એર pollution કંટ્રોલમાં ઈએસપીનો અર્થ શું છે? આ એર pollution કંટ્રોલ માટે વાપરવામાં આવે છે, બરાબર. આનું નામ શું છે? Electrostatic precipitator. Next question, sanitary લેન્ડફિલનો મુખ્ય હેતુ શું છે? તો કચરાનો સુરક્ષિત નિકાલ કરવો. નેક્સ્ટ ક્વેશ્ચન, પેટ્રી ડીશનો ઉપયોગ શું શેના માટે થાય છે? કલ્ચર ગ્રોથ માટે, બરાબર, જેમાં બેક્ટેરિયાનો વિકાસ કરવામાં આવે. Next question, fish bioassay test દરમિયાન સામાન્ય રીતે કઈ માછલી વપરાય છે? આને નોટ કરજો. તો ઝેબ્રા ફિશ સામાન્ય રીતે વપરાય. નેક્સ્ટ ક્વેશ્ચન, હાર્ડનેસ ઓફ વોટરને પીપીએમ સીએસીઓ થ્રીમાં કેમ દર્શાવવામાં આવે છે? આપણે જ્યારે સૂત્ર ગણીએ તો પણ સીએસીઓ થ્રીને આપણે લઈએ છીએ એઝ અ સ્ટાન્ડર્ડ તરીકે, બરાબર, કારણ કે એ સ્ટાન્ડર્ડ એકમ છે. જેમ આપણે મોલની સંખ્યા માટે કાર્બન ટ્વેલ્વને સ્ટાન્ડર્ડ માનીએ છીએ એવી રીતે. નેક્સ્ટ ક્વેશ્ચન, ટર્બિડિટીનું માપન કયા સાધનથી થાય છે? આ પણ નોંધવા જેવો પ્રશ્ન છે. નેફેલોમીટર, બરાબર. આને ટર્બિડિટી મીટર પણ કહેવાય, આ તો આનું નામ આપ્યું છે. તો પાંત્રીસ ક્વેશ્ચન ડન કર્યા, બરાબર. તમે કહેજો કે તમારા કેટલા સાચા પડ્યા, કોમેન્ટમાં જણાવજો ખાસ. પીડીએફ માટે તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, બરાબર. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો ચેનલને, તેમજ હાઈપ પણ કરજો. તો મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.